તમને બિલીવ નહીં કરો કે ઇન્ટરવ્યુમાં મેં અમિતાભ બચ્ચનની એક્ટિંગ કરેલી. એમણે મને પૂછ્યું કે શું આવડે છે? હવે બાર સુધી જે ભણ્યો પણ જે મેચ્યોરિટી લેવલ હોય એક ના આવ્યું હોય, એ મેચ્યોરિટી લેવલ ના આવે. અને પછી જ્યારે ઇંગ્લિશમાં એક ક્વેશ્ચન્સ કરે તો મેં હિન્દીમાં વાત કરી, કારણ કે આપણે ગુજરાતીમાં તમે ગુજરાતીઓને જુઓ તો ગુજરાતીઓ હિન્દી બોલશે નહીં પણ સમજી જરૂર શકશે, કારણ બોલિવૂડનો બહુ અગત્યનો ફાળો છે કે પિક્ચરો એટલા બધા જોયા કે હિન્દી બોલવામાં એને સમજવામાં તો વાંધો નથી આવતો.
હમ હમ. હા હા.
તો એ હિન્દીના એમણે પૂછ્યું કે શું આવડે છે, ભાઈ શું શોખ છે? તો પિક્ચરનો શોખ છે. પિક્ચરમાં શું છે? તો તમને એક્ટિંગ કરતા આવડે છે? બોલો. તો અમિતાભ બચ્ચનની એક્ટિંગ કરી નાખી. એ શું બતાવે છે? એ એ બતાવે છે કે ભાઈ અંદર કોન્ફિડન્સ ભરેલો છે, એક આત્મવિશ્વાસથી ભરપૂર આ વ્યક્તિ છે, આને જે કહેવામાં આવે કરી શકે છે. અથવા બીજું એમણે એક પ્રશ્ન કર્યો કે તમને જો એડમિશન આપીએ તો તમે શું જીવનમાં આગળ વધશો? અને મેં હા પાડી કે હા, મારું એક કમિટમેન્ટ હોય છે, હું મારી જાત સાથે જ્યારે કંઈ પણ કાર્ય કરવાનું તે કમિટ કરું છું કે ભાઈ હા હું આ કરીશ.